હેલો દોસ્તો, કેમ છો બધા? ફાઇનલી બધા મજામાં હશો. જય માતાજી અને હર હર મહાદેવ અને ગુડ મોર્નિંગ એ બધાને. સ્વાગત છે આજે મારા નવા વ્લોગમાં. ગુડ મોર્નિંગ બાબુ, ગુડ મોર્નિંગ બધાને. ગુડ મોર્નિંગ અંશ. ચાલો, આપણે ઉઠીને થઈ ગયા કમ્પ્લેટ. વાગ્યા હે 11. આજે 11 વાગે ઉઠ્યા, કેમ કે નાસ્તો બાકી છે. આપણે કરી લઈ નાસ્તો. જો, નાસ્તો ચાલુ છે, નાસ્તો કરી લઈ, મળી પછી આગળ. થાકી ગયા છે ને હાલ. ક્યાં જવું છે? પૈસા હે તારી પાસે સિંહ જોવાના? શું કરવાનું હે એ કે ને હાલ ને તું. ચાલો, આપણે નાઈને થઈ ગયા કમ્પ્લીટ ને આપણે જવું હે. ક્યાં જવાનું અંશ?
સિંહ જોવા.
સિંહ જોવા ક્યાં કડે?
સિંહબાગ.
ચાલો, આપણે થઈ ગયા કમ્પ્લીટ ને આપણે અંશુને લઈ જવાના હે પ્રદ્યુમન પાર્કમાં ફરવા. તો અમારી ટોલી થઈ ગઈ કમ્પ્લીટ. સાહિલભાઈ, સપૂન, મીના માસી, અંશુ, છોકરી ને પૈસા. ચાલો, આપણે જાય ને અહીંયા જોઈ કાગટો.
હા.
કે ઘરે જવું છે?
ઘરે ન જવું હવે. આવ્યો માઈક.
ચાલો, અમે જાવા મીંડા છે પ્રદ્યુમન પાર્ક કે ફરવા. આપણે બે ટાયરની બગ્ગી પડી છે અહીંયા. અંશુ, ચાલો.
ચાલો, અમે પ્રદ્યુમન પાર્કે આવ્યા છે ને રખડાવા.
હવે પોગવાના હી.
હવે ભોગવાના છે.
થોડીક જ આગે હે. થોડુંક આગે હોય તો પોગી જાય. અહીંયા ચકલીઓને તોતા ઉડે હે.
એને માઇક ચકલીને તોતા.
આવ્યો પપ્પા. લા હું હે?
શું હે?
આ છે હિરણ.
હિરણ?
હા.
ક્યાં હે?
અરે વાહ!
હિરણ હે.
બની ગયું કા?
હાલો, લ્યો, વાહ, શાંતિ મેળ વાળું છે.
આ પપ્પા, હું જો.
હા હા.
ચાલો, અહીંયા પોપટ થઈ ગયો છે. અહીંયા પોપટ થઈ ગયો છે.
ગયા એ પ્રદ્યુમન પાર્ક અને અહીંયા થઈ ગયો અમારો પોપટ. કારણ કે પોપટ થઈ ગયો. બંધ હે ને જો.
કેમ બંધ હશે આજે?
શું ખબર, આજે અમે આવ્યા હતા રખડવા પ્રદ્યુમન પાર્કમાં ને.
સોમવારે બંધ હોય?
શુક્રવારે નહીં, સોમવારે.
બંધ છે ભાઈ, અત્યારે કાંઈ છે નહીં.
ક્યાં હે ભૂમિ લખેલું?
જો ચાલો હવે પાછા વહી જાય ઘરે, બીજું કઈ થશે નહીં. કાગટો હાલો, અમે જઈએ ગટું બધા પાછા ઘરે.
આ
એ પ્રદ્યુમન પાર્કેથી ચક્કર મારીને હલી આવ્યા, હતું બંધ થઈ ગયો, પોપાટ થઈ ગયો પોપાટ. અંશુ જો, હું અંશુ હું લાવ્યો હજુ?
Dragon fruit.
Dragon fruit Anshu લાવ્યો. ડ્રેગન, અંશુએ ડ્રેગન ફ્રૂટની ખરીદી કરી. બાકી બિચારાઓનું બધે બિચારાઓનો થઈ ગયો
અને અમે તો કાંઈ ન કર્યું.
આ મામા, આઈ મામા, મા પપ્પાએ લઈ દીધા.
પાપાટ. બધાને બહુ જવું હતું પ્રદ્યુમન પાર્ક. રખડીને હલી આવ્યા, ચક્કર મારીને બંધ હતું ભાઈ.
ના ના ના,
ચલો ખાઈ પીને પછી કાલાવડ બાજુ નીકળશી આજે.
આ મમ્મી
કાલાવડ ઉઠીને થઈ ગયા કમ્પ્લેટ ને હવે જવાનું છે કાલાવડ. ચાલો ગો ટુ કાલાવડ.
હવે તમારે તું કઈ ભૂમિ ચલો.
હાલો ચાલો, જોઈ લ્યો પરજા. હાલો હાલે હાલો, તમારા લબાસા ગાભા ઉપાડો, તમારા ઠોસરા ને નીકળો.
તમારા બેગ, ટોલી બેગ છે.
ટ્રોલી બેગ, હા ચાલો નીકળી. ચાલો ભાઈ ચાલો, ઘર ભેગી ના થાવ. હાલ ભાઈ હાલ, હવે હાલ. ચાલો હવે આપણે અંશુ ગયો બારે જ હોન્ડાએ. ચાલો આપણે પણ જો આપણી ટોલી ઉપડી ગઈ છે.
અમે ભોગ ગયા છીએ નિકાવા.
આ ભૂમિ, સપુ ને સાહિલ મામા વહી ગયા. સુરેશ પીએ છે ચા. અમે બધા ઊભા છે નિકાવા. હવે ઘરે જઈને ઊભા રહેવું પાછા કાંસ. હવે સીધા જાશું ઘરે. ઘરે જવું ને કે રોકાવું છે? ગયા છે જમવા. જમવા જો સુરેશ બેસી ગયા છે, અંશ બેસી ગયો છે અને બનાવી છે ખીચડી વઘારેલી. હવે જમી લઈએ. આવી તો વહેલા ગયા હતા પણ હવે આવી છે નીંદર. જમીન ચાલો અમે જમીન થઈ ગયા છે નવરા ને હવે સુઈ જવું છે, થાકી ગયા છે આજે. આ બાજુ સુરેશ બેઠા છે. સુરેશ,
ગુડ નાઇટ બધાને.
અંશ,
ગુડ નાઇટ. હવે મળશું કાલના બ્લોગમાં.
અંશ સુઈ ગયો છે જો. ચાલો ગુડ નાઇટ, જય માતા, જય શ્રી કૃષ્ણ. પછી મળીશું કાલના બ્લોગમાં.